નમસ્કાર, બોલાયમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર લોકસભા બેઠકના પરિણામનો ઇંતજાર હતો અને અત્યારે હવે છોટાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા શરૂઆતથી જ, સર્વપ્રથમ રાઉન્ડથી જ તેઓ લીડ કરતા હતા અને અત્યારે જ્યારે લગભગ અડધા ઉપરાંત જે રાઉન્ડ છે પૂરા થઈ ગયા, મતદાન ગણતરી પૂરી થઈ ગઈ, ત્યાર પછી અત્યારે સ્પષ્ટ સ્થિતિ થઈ ગઈ છે અને લગભગ જીતના અણી ઉપર છે અને સર્વશ્રેષ્ઠ બહુમતી સાથે, સૌથી વધુ સર્વાધિક બહુમતી સાથે, ભૂતકાળનો રેકોર્ડ પણ તૂટે એ પ્રકારની બહુમતી સાથે તેઓ જીતવા જીત તરફ આગળ ધપી રહ્યા છે. જશુભાઈ રાઠવા સાથે આપણે વાત કરી. સાહેબ, કયા કયા પ્રકારનો પ્રતિક્રિયા છે, શું કહેવા માંગો?
સૌપ્રથમ તો તમારો આભાર માનું છું કે તમે અમારા સુધી પહોંચ્યા અને મારો અવાજ જનતા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છો. ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ છેલ્લા દસ વર્ષથી ભારતના વડાપ્રધાન તરીકે રહીને પ્રજાની સેવા કરી રહ્યા છે, પ્રજાના સેવક બન્યા છે અને એમની ગરીબ કલ્યાણ યોજનાઓ થકી છેવાડાના માનવી સુધી, જ્યાં હું ન પહોંચ્યો હોય, જ્યાં આપ ન પહોંચ્યા હોય, ત્યાં નરેન્દ્રભાઈ મોદી સાહેબની યોજના પહોંચી છે. એના માધ્યમથી આ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર આવતી તમામ જનતાએ મન બનાવી લીધું કે આ વખતે તો ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવું છે એવું મન બનાવી લીધું હતું. ત્યારે આ છોટાઉદેપુર મત વિસ્તારની અંદર આવતા તમામ નાગરિકોએ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો છે, ત્યારે એમનો આભાર માનું છું. અને આજના તબક્કે હું આપના માધ્યમથી જણાવું પણ છું કે આ ભારતીય આ છોટાઉદેપુરની જનતાએ જેમ મૂળ બનાવીને નરેન્દ્રભાઈને આશીર્વાદ આપ્યા છે એમ મને પણ આશીર્વાદ આપ્યા છે અને એમનો એમને એમનો પણ આભાર માનું છું. અને આ છોટાઉદેપુરની જનતા જ્યારે જ્યારે પણ મારી પાસે આવશે ત્યારે એમનો અવાજ હું સરકાર સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છું.
સાહેબ, આ ચૂંટણી દરમિયાનમાં કેટલાક પેરામીટર્સ, કેટલાક ફેક્ટર્સ જે મતદાર પર અસર કરશે એ પ્રકારની ચર્ચાઓ ચૂંટણી દરમિયાનમાં પણ ચાલી હતી, એ પહેલાં પણ ચાલી હતી અને ત્યારે ચૂંટણી પૂરી થયા બાદ પણ જેમાં ખાસ કરીને ક્ષત્રિય આંદોલન અને ક્ષત્રિયોની નારાજગી વાળી બાબત ચાલતી હતી. બે લાખ ઉપરાંત વોટ હતા એમના અને એ એની શું અસર રહી હશે, શું કહેવા માગશો? ક્ષત્રિયોના વોટ કે બાજુ ગયા, શું કહેવા માંગશો?
આમાં કોઈ ફેક્ટર કામ લાગ્યું નથી. સુખરામભાઈને એમના બળવાઓ ઉપર વધારે ભરોસો હતો એટલે બળવાઓ ધૂણાયા હતા. એનો વિડીયો પણ મારી પાસે છે. એના માધ્યમથી જે અમે જીતીશું એવું કહેતા હતા એટલે એ બળવા ઉપર જ હતી. અઢારમી સદીમાં સુખરામભાઈ જીવે છે અને આ જનતાને પણ ગુમરાહ કરે છે.
બરાબર છે. તો તમે હો બળવા તો ધૂણાયા હશે ને સર?
હું માત્ર ને માત્ર મારી જનતા ઉપર ભરોસો રાખું છું, એ ભારતીય જનતા પાર્ટીની સાથે.
ભારત માતા કે
હર હર મોદી, હર હર મોદી.
છોટાઉદેપુર છોટાઉદેપુર લોકસભા બેઠક પર જે જીત છે તેનો શ્રેય કોને આપશો? આદિવાસી વસ્તી છે, બીજી પણ વસ્તી છે, કોણ જીતનો હકદાર છે? શું કહેશો?
આ વિસ્તારની અંદર તમામ નાગરિકોનો એ અધિકાર છે, એમને જ હું જસ આપું છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને જસ આપું છું, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને જસ આપું છું.
તમે પ્રાયોરિટીના કામો જે મતદારો સમક્ષ ગયા છો મત લેવા માટે, તે વખતે પ્રાયોરિટીના કયા કામ છે? લોકસભામાં જો તમે ચૂંટાઓ, સંસદ સભ્ય તરીકે દિલ્હી જાઓ, તો તમે ફર્સ્ટ કયા કયા કામો તમારા માટે પડકારરૂપ છે તે માનો છો અને કેવી રીતે તમે ઉકેલ લાવો?
મારા સાઠ દિવસના પ્રવાસ દરમિયાન છોટાઉદેપુર મત વિસ્તારની અંદર કોઈ પણ નાગરિકે મારી પાસે કોઈ પણ પ્રકારની કામની અપેક્ષા રાખી નથી. એમણે એવું કીધું છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબે અમને જીવડાવી રાખ્યા છે, અમારા કામ કર્યા છે, એટલે અમે તમને છાતી ઠોકીને મત આપીશું. આ જનતાનો અવાજ હતો.
કાઠિયાવાડ જે હિજરત કરીને જાય છે તે લોકો માટે રોજગાર સ્થાનિકે મળે એના માટેની કોઈ વ્યવસ્થા?
જનતાનો અવાજ હશે એ મારો અવાજ હશે અને એમનો અવાજ હું દિલ્હી સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છું.
પણ કાઠિયાવાડ જે હિજરત કરીને જાય છે તે લોકો માટે અહીંયા રોજગાર સ્થાનિક કક્ષાએ.
જનતાનો અવાજ હશે એ મારો અવાજ હશે, હું એને દિલ્હી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ.
ઓકે જશુભાઈ, આપનો આભાર, thank you, ખૂબ ખૂબ અભિનંદન.
Bharat માતા કે, ભારત માતા કે, ફિર એક બાર.
ધન્યવાદ.
આપણે વાત સાંભળી જશુભાઈ રાઠવા, જેઓ લોકસભાના હવે સમજો કે સંસદ સભ્ય બનવા તરફ જઈ રહ્યા છે. થોડાક જ સમયની અંદર રિઝલ્ટ પણ આવી જશે અને ઐતિહાસિક બહુમતી સાથે તેઓ જીતવા તરફ ધપી રહ્યા છે, કારણ કે જે રીતના પ્રથમ રાઉન્ડથી અત્યાર સુધી જે રૂઝાન આવી રહ્યા છે તેમાં છોટાઉદેપુર બેઠક છે તે નવો ઇતિહાસ સર્જશે એ પ્રકારના આંકડાઓ અત્યારે મતદાન ગણતરી દરમિયાનની અંદર જોવા મળી રહ્યા છે. Thank you.